નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર આપણો બાવીસમો પાઠ છે વિદ્યાર્થી મિત્રો, જમાના પ્રમાણે. જમાના પ્રમાણે કૃતિના લેખિકા છે વસુબહેન ભટ્ટ. જન્મ ત્રેવીસ માર્ચ ઓગણીસો ને ચોવીસના રોજ. જમાના પ્રમાણે કૃતિનો સાહિત્ય પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો નવલિકા. તો સૌ પ્રથમ આપણે લેખિકા પરિચય જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. વસુબેન જનાર્દન રામપ્રસાદ ભટ્ટનો જન્મ વડોદરામાં થયો હતો. હાલ તેઓ અમદાવાદમાં રહે છે. મુખ્યત્વે તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે. પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાતે વાદળ, ઘડીક અષાઢને ઘડીક ફાગણ તેમના વાર્તા સંગ્રહો છે. માણારાજ તેમની હાસ્યસભર વાર્તાઓનો સંગ્રહ છે. ઝાકળ પીછોડી નામની એક લઘુ નવલ પણ તેમણે લખેલી છે. પોતાની સીધી સાદી અને સંસ્કારી નમાઈ પુત્રી નીલા જો જમાના પ્રમાણે પહેરી ઓઢી નવતર ઠાઠ, ઠસ્સો અને ફેશન અપનાવે તો લગ્ન માટે વહેલી પસંદગી પામે એવી માન્યતા ધરાવતા બિહારીના અતિ સૂક્ષ્મ અને ચંચલ મનોભાવોનું અહીં આ વાર્તાની અંદર નિરૂપણ કરવામાં આવેલું છે. વાર્તાકારે નીલાના પાત્રમાં એવું બાહ્ય પરિવર્તન લાવીને બિહારીની પ્રતીતિ કરાવી છે કે જીવનમાં કૃત્રિમતા કરતાં વ્યક્તિની સહજતા જ વિશેષ શોભી રહે છે. સ્થૂળ પસંદગી નિરૂ સ્થૂળ પ્રસંગ નિરૂપણને બદલે બે પાત્રોના સંવાદ અને મનોમંથનનો પ્રયોગ કરી અને લેખિકાએ પરિસ્થિતિને ટૂંકી વાર્તા માટે જરૂરી એવા લાઘવમાં રજૂ કરી કલાસૂઝ દાખવેલી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બાપ અને દીકરીનો એક નાનકડા દીકરીના જીવનનો એક નાનકડો પ્રસંગ અહીંયા રજૂ કરવામાં આવેલો છે કે ભારતીય સંસ્કૃતિ વિશે અહીંયા આ પાઠની અંદર ઝાંખી કરાવી છે. આજના આધુનિક યુગની અંદર પશ્ચિમી સંસ્કૃતિનું જે આંધળું અનુકરણ છે એ કેટલું બધું ભયાનક છે તેની સમજૂતી આપેલી છે. બાપ દીકરીના સ્નેહને આ પાઠની અંદર રજૂ કરેલો છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો કે પાઠની શરૂઆત આપણે કરીએ તે પહેલાં એક નાનકડા પ્રસંગથી આપણે આ પાઠની શરૂઆત કરીએ તો બાપ દીકરી વિશે તો ઘણું ન, એમાંય દીકરી વિશે તો કહીએ એટલું ઓછું છે. તો એવી જ એક બાપ દીકરીની નાનકડી વાર્તા કહી અને આપણે આપણા પાઠને આગળ વધારીશું. તો દીકરીનો જન્મ થાય છે અને એ પ્રસૂતિ વખતે જ માતા મૃત્યુ પામે છે. હવે પિતાને એકલા હાથે આ દીકરીને કઈ રીતે ઉછેરવી એ મોટો પ્રશ્ન થઈ થઈ પડે છે. સારા એવા સંસ્કાર દીકરીને આપે છે અને માતા પિતા બંનેનો પ્રેમ દીકરીને આપી અને એ પિતા લાડે કોડે દીકરીને મોટી કરે છે. દીકરી પણ થોડીક સમજણી થાય છે ત્યારે પિતાજીને ઘરના કામોમાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત એ બીજાઓના ઘરના વાસણ પોતા કરી અને પોતાનું પોતાનાથી પિતાને જેટલી મદદ થાય એટલી એ કરતી હોય છે. હવે ધીમે ધીમે દીકરી મોટી થાય છે, યુવાન અવસ્થાની અંદર પ્રવેશ કરી નાખે છે, એટલે પિતાના મનની અંદર એક મીઠી મૂંઝવણ કે મારી દીકરી આટલી બધી ડાહી છે, ઘરના દરેકે દરેક કાર્યમાં આટલી બધી કુશળ છે, તો હવે એના માટે સારું ઘર અને સારો વર શોધવો એ મારી જવાબદારી થઈ પડી છે. તો સગાઓની અંદર જેટલા પણ સગા હતા એમને પિતાજી, દીકરીના જે બાપ હોય છે, એ કાને વાત નાખે છે કે મારી દીકરી માટે સારું ઘર અને સારો વર શોધવાનો છે, મારી દીકરીને હવે મારે પરણાવવી છે. માંડ એક સારું સગું મળે છે, દીકરીને યોગ્ય એવો મૂર્તિઓને એને સારી રીતે રાખી શકે એવું ઘર. પિતાજી તો ખુશ થઈ જાય છે અને આ સારા સમાચાર ઘરે આવી અને દીકરીને આપે છે. દીકરીના ઘડિયા લગ્ન લેવાય છે. હવે રાત દિવસ કાળી મજૂરી કરી અને પિતાજી દીકરીના લગ્ન માટે એક એક પૈસો જમા કરતા હોય છે. લગ્નના હવે છ એક મહિનાની જ વાર છે અને ત્યાં દીકરીના જે સાસરિયાવાળાઓ છે એમનો ફોન આવે છે અને દીકરીના બાપને એમને તે મળવા માટે બોલાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા અચાનક જ દીકરીના પગના બાપ નીચે બાપના પગ નીચેથી જમીન ખસી જાય એવી વાત અહીંયા સાંભળવા મળે છે કે જે દીકરીના સાસરિયાવાળાઓ હતા એ આ દીકરીના બાપ આગળ એવો પ્રસ્તાવ મૂકે છે કે લગ્નના દિવસે તમારે પચાસ હજાર રૂપિયા રોકડા કરિયાવર નિમિત્તે આપવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, કરિયાવર એ ગુજરાતી તળપદો શબ્દ છે અને આપણે અત્યારે શુદ્ધ ભાષાની અંદર કહીએ તો દહેજ પ્રથા જેને કહેવાય છે. તો દહેજ માગે છે. વાત સાંભળતા જ પિતાજીના પગ નીચેથી જમીન ખસી જાય છે, પણ દીકરીના સુખ ખાતર, સારો છોકરો હતો, ઘર સારું હતું, એટલે દીકરીના સાસરિયાવાળાઓએ જે પ્રસ્તાવ મૂક્યો હતો ને એ આ દીકરીનો બાપ માન્ય રાખે છે અને સારું એમ કહી અને ઘરે આવે છે. દીકરીના લગ્નના છ મહિનાની વાર છે. દિવસ દરમિયાન આમ પણ રોજે મજૂરી કરતો હતો અને હવે તો કરિયાવરના પૈસા ભરવાના હતા, દીકરીના લગ્નનો ખર્ચ કાઢવાનો હતો. તો દિવસ રાત વિદ્યાર્થી મિત્રો કાળી મજૂરી કરી અને એક એક પાઈ જમા કરાવતો હતો. આખા દિવસની મજૂરીએથી જ્યારે થાકીને લોથપોથ થઈ અને જ્યારે ઘરે આવે છે ત્યારે એ પિતાજી દીકરીના હાથમાં આખા દિવસભરની મજૂરી હાથમાં આપતા એક જ વાક્ય કે બેટા, પૈસા તું સાચવી અને રાખજે. હવે થોડોક સમય થાય છે અને એક દિવસ એવું બને છે કે આ દીકરીનો જે બાપ હોય છે ઘરની અંદર કંઈક શોધતો હોય છે અને અચાનક જ ભગવદ શ્રીમદ ગીતાનું શ્રીમદ ભગવદ્ ગીતાનું પુસ્તક એના હાથમાંથી નીચે પડી જાય છે. પુસ્તક નીચે પડતાની સાથે જ આ દીકરીનો બાપ જુએ છે કે પુસ્તકના પાને પાને પૈસા હતા. વિદ્યાર્થી મિત્રો, એ પૈસા જોઈ અને એ બાપ ચોંકી ઉઠે છે. મનોમન વિચાર કરે છે કે આ પૈસા તો મેં મારી દીકરીને સાચવી અને મૂકવા માટે આપેલા હતા, પણ આ શું, એને બીજે ક્યાંય ગુપ્ત જગ્યાએ આ પૈસા ન મૂકતા આવી રીતે આ પુસ્તકની અંદર આમ તેમ પાને પાને વેરી નાખ્યા છે. જો કોઈ આવ્યું હોત અને આ પૈસા લઈ ગયું હોત તો હું શું કરત? મનની અંદર દુઃખ અને સાથે સાથે આક્રોશ, અતિશય ગુસ્સો આવી જાય છે ને વિદ્યાર્થી મિત્રો, જીવનની અંદર પહેલી જ વાર આ બાપ દીકરી ઉપર ગુસ્સે થઈ થઈ જાય છે. જોશથી બૂમ મારી અને દીકરીને બોલાવે છે. દીકરી હાંફળી ફાંફળી થઈ ગભરાતી પિતાજી આગળ આવી અને કહે છે કે શું થયું પિતાજી? અને ત્યારે પિતાજી કહે છે કે મેં તને આ પૈસા સાચવીને મૂકવા માટે આપેલા હતા એવી કોઈ ગુપ્ત જગ્યાએ કે જ્યાં કોઈની નજર ન પડે, પણ આ શું કર્યું તે? તે આ પૈસા તો પુસ્તક ભગવદ્ ગીતાના પુસ્તકના પાને પાને વેરી નાખ્યા છે. જો કોઈ આવ્યું હોત અને પૈસા ચોરી ગયું હોત તો હું શું કરત? તારા લગ્ન કેવી રીતે કરત બેટા? તારા સાસરિયાવાળાઓને શું જવાબ આપત? આ રાત દિવસની મારી કાળી મજૂરીના પૈસા જો કોઈ ચોરી ગયું હોત તો હું કોઈને મોઢું બતાવવા લાયક ના રહે.
જીવનમાં પહેલી જ વાર પિતાજીનો આવો ગુસ્સો જોઈ અને દીકરી ગભરાઈ જાય છે, પણ પોતાનું મન શાંત રાખી અને બસ પિતાજીને જે વિદ્યાર્થી મિત્રો વાત કરે છે ને, આ વાત સાંભળવા જેવી છે ખરેખર કે દીકરી એવું કહે છે કે પિતાજી, આ પૈસા કોઈ કબાટ કે કોઈ ગુપ્ત જગ્યાએ ન મૂકતા, મેં એટલા માટે આ ભગવદ્ ગીતાના પુસ્તકની અંદર મૂક્યા મૂક્યા છે કે જો કોઈ ચોર ચોરી કરવા માટે આવ્યો હોત ને તો એ ક્યારેય ધાર્મિક પુસ્તક જે કહેવાય ને ભગવદ્ ગીતા કે રામાયણ, એ શ્રીમદ ભગવદ્ ગીતાના પુસ્તકને ના અડત. અને જો એ શ્રીમદ ભગવદ્ ગીતાનું પુસ્તક ખોલત ને તો એ ચોર ક્યારેય ચોરી ન કરત. આટલા માટે જ મેં આ પુસ્તકની અંદર તમારા સાચવી અને મૂકવા માટે આપેલા પૈસા મૂક્યા છે. દીકરીની આટલી વાત સાંભળતા જ પિતાજી ચોધાર આંસુએ રડવા લાગે છે, દીકરીને ભેટી પડે છે અને બે હાથ જોડી અને દીકરી આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે બાપ દીકરીનો પ્રેમ. તો આવો જ બાપ દીકરીનો પ્રેમ આ પાઠની અંદર પણ રજૂ કરવામાં આવ્યો છે. તો સરસ મજાનો પાઠ છે વિદ્યાર્થી મિત્રો. જમાના પ્રમાણે દીકરી નીલા અને એના પિતાજી બિહારી બંનેનો જે વાર્તાલાપ છે એ વાર્તાલાપ આ પાઠની અંદર સરસ રીતે નિરૂપાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠની શરૂઆત કરીએ છીએ. મનને મનાવી બિહારી જવા તૈયાર થયો. ધોતિયાની પાટલી સરખી કરી, માથે ટોપી મૂકી, હાથમાં લાકડી લઈ અને ચાલવા માંડ્યો. ત્યાં ખ્યાલ આવ્યો કે બારણે તાળું મારવાનું તો રહી ગયું. બારણે તાળું મારતા માંડ તૈયાર કરેલું મન ભાંગી પડ્યું. બારણા ફરી જોશથી અફાળીને બંધ કર્યા. બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા ન મળી. મગજ થાકી ગયું અને પગ લથડિયા ખાવા લાગ્યા. પગથિયા પાસેનો થાંભલો પકડી અને તે ત્યાં જ બેસી ગયો. કે હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, બિહારી કંઈક બહાર જઈ રહ્યો છે, પોતાના મનને મનાવે છે અને જે તે જગ્યાએ એને જવું છે, પાછળ પાઠની અંદર આવશે કે ક્યાં જતો હતો. પિક્ચર જોવા બેઠા હોય ને તો સ્ટોરી પહેલાંથી કોઈ કહી દે ને તો પિક્ચર જોવાની મજા આવતી નથી. તો અહીંયા પણ કંઈક એવું જ છે, એટલે ગુપ્ત છે કે ક્યાં જઈ રહ્યો છે, પાછળ તમને જાણવા મળી જશે. તો માંડ પોતાના મનને મનાવે છે અને જે જગ્યા ઉપર જતો હતો એ જગ્યા ઉપર જવા માટે ફરી તૈયાર થઈ જાય છે. પોતાના ધોતિયાની પાટલી સરખી કરે છે, માથા ઉપર ટોપી મૂકી અને હાથમાં લાકડી લઈને જવાની તૈયારી કરે જ છે. ત્યાં એને યાદ આવે છે કે બારણા ઉપર તાળું મારવાનું તો રહી ગયું છે, એટલે કે ભૂલી ગયો છું. બારણે તારું તાળું માંડતા મારતા પરાણે તૈયાર કરેલું મન ફરી પાછું ભાંગી પડે છે. બારણા ફરી જોશથી અફાળીને. જો વિદ્યાર્થી મિત્રો, તળપદો શબ્દ છે અફાળીને એટલે કે પછાડીને બંધ કરે છે. બારણાની માફક મગજમાં અથડાતા જે વિચારો છે, બારણા એકબીજા સાથે અથડાય એવી જ રીતે એના મગજની અંદર વિચારો પણ અથડાતા હતા. એ વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા ન મળી. એના મગજની અંદર સતત વિચાર વાયુ ચડી ગયું હતું એટલે વિચારો આવ્યા જ કરતા હતા. સતત વિચારોને કારણે એનું મગજ થાકી ગયું હતું અને પગ પણ લથડિયા ખાતા હતા, એટલે કે ધ્રુજતા હતા. અને પગથિયા પાસેનો જે થાંભલો હતો એ થાંભલો પકડી અને તે ત્યાં જ બેસી જાય છે. બહારના રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક કન્યાઓ રંગી રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી એકબીજાને ધબ્બા મારતી પતંગિયાની માફક પસાર થઈ. આ છોકરીઓ જોઈ ને જોઈ અને નાખી દીધેલી નિરાશા વળી પાછી બિહારી પર ચડી બેઠી. બહારના ઘરની બહાર જે રસ્તો હતો એ રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક, વિદ્યાર્થી મિત્રો, સમવયસ્ક તો સમવયસ્ક એટલે કે સરખી ઉંમરની, કન્યાઓ એટલે કે છોકરીઓ, રંગ રંગ રંગબેરંગી પોશાકમાં એટલે કે કપડાં પહેરીને હસતી કૂદતી મજાક મસ્તી કરી એકબીજાને ધબ્બા મારતી. ધબ્બા મારવા તો ધબ્બા મારવા એટલે પોલા હાથથી એકબીજાને થપાટો મારવી. પતંગિયાની જેમ ત્યાંથી પસાર થઈ. આ છોકરીઓને જોઈ અને નાખી દીધેલી એટલે કે દૂર કરી દીધેલી નિરાશા ફરી પાછી બિહારી ઉપર ચડી બેઠી અને એને જોઈને એક આશાનું કિરણ જાગી ઉઠ્યું. નીલાને નહીં તો કોઈ બહેનપણી કે નહીં કોઈ સૈયર, નહીં એને પહેરવા ઓઢવાનો કે ફરવા હરવાનો શોખ. બસ જ્યારે જુઓ ત્યારે અને ત્યાં બિહારીના શબ્દો અટકી પડે છે. એ છોકરીઓને જોઈ અને ફરીથી એની અંદર એક આશાનું કિરણ જાગે છે અને પોતાની દીકરીને યાદ કરતા કહે છે કે નીલાને ના તો કોઈ બેનપણી, ના કોઈ સહેલી, ના એને પહેરવા ઓઢવાનો કે હરવા ફરવાનો રખડવાનો શોખ. બસ જ્યારે જુઓ ત્યારે ઘરના કામોમાં જ વ્યસ્ત હોય. ઘરના કામોમાંથી પરવારે ત્યારે કોઈ પણ પ્રકારનું ધાર્મિક પુસ્તક લઈ અને વાંચન એ કર્યા કરતી. ઘેરાયેલા આકાશમાં ઘનઘોર વાદળો ઉમટી આવતા સદંતર અંધકારનું સામ્રાજ્ય વ્યાપી જાય તેમ બિહારીલાલનું અંતર નિરાશાના અંધકાર અને દુઃખના ભાર નીચે દબાઈ ગયું. દબાવી રાખેલો ડૂમો હમણાં છૂટી પડશે એવો ભય લાગતા બિહારી ખોંખારો ખાઈ અને મનને સ્વસ્થ કરવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો કે ઘેરાયેલા આકાશની અંદર ઘનઘોર વાદળાઓ જ્યારે આવી ચડે અને વાદળો આવતા સદંતર એટલે કે સદાયને માટે જ્યારે અંધકારની અસર થઈ જાય છે તેમ બિહારીલાલનું અંતર આ નિરાશાના અંધકારમાં અને દુઃખને દુઃખના ભારને દુઃખને લીધે જાણે નબળું પડી ગયું. દુઃખના ભાર નીચે દબાઈ જવું એટલે કે દુઃખને લીધે જાણે નબળું પડી ગયું હતું. હૃદયની અંદર દબાવી રાખેલો ડૂમો હમણાં છૂટી પડશે. ડૂમો એટલે કે ભાવ આવેશ રૂપે હમણાં બહાર પ્રગટ થઈ જશે એવી ડર લાગતા બિહારીએ ખોખારો ખાઈ, એટલે કે ખોખારો ખાઈ અને મનને સ્વસ્થ કરવાનો, એટલે કે ખોખારો ખાઈ અને મનને સ્વસ્થતા પ્રાપ્ત કરવાનો નિષ્ફળ એટલે કે ખોટો પ્રયત્ન કર્યો. પગથિયા ઉતરી કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા તો એ હાંફી ગયો. ટોપી ઉતારી હિંચકા પર બેસી ગયો. બૂટ કાઢી હિંચકાને જોશથી લાત મારી અને તરત જ ખોળામાં મૂકેલી લાકડીથી હિંચકાની ગતિ અટકાવી દીધી. જમીન પર લાકડી ખોસી એની પર દાઢી ટેકવી એ ફરી પાછો વિચારમાં પડી ગયો. લાકડીની તીક્ષ્ણ અણીથી જમીનમાં જેમ જેમ ઊંડે ખોદતો ગયો તેમ તેમ વિચારોમાં પણ એટલો જ ઊંડો ઉતરતો ગયો કે ઘે પગથિયા ઉતરી અને જે કમ્પાઉન્ડ એટલે કે ચોક હતો ત્યાં હિંચકા સુધી પહોંચતા તો તે થાકી ગયો. હાંફી જવું એટલે કે થાકી ગયો. માથા ઉપરથી ટોપી ઉતારી અને હિંચકા પર બેસી જાય છે. બૂટ કાઢી અને હિંચકાને જોરથી લાત મારી અને તરત જ ખોળામાં મૂકેલી લાકડીથી હિંચકાની ગતિને અટકાવી દે છે, એટલે કે હિંચકાની ગતિને થોભાવી દે છે. જમીન પર લાકડી ખોસી અને એના ઉપર દાઢી ટેકો દાઢીનો ટેકો મૂકી અને ફરી પાછો એ વિચારોમાં ખોવાઈ જાય છે. લાકડીની તીક્ષ્ણ એટલે કે ધારદાર અણીથી જમીનમાં એ ઊંડે ને ઊંડે ખોદે છે અને જેમ જેમ એ ખાડો ઊંડો થતો જાય છે એમ વિચારોમાં પણ એટલો જ ઊંડો ઉતરતો જાય છે. ઊંડો ઉતરતો જો એટલે એમ તો બારીકીથી વિચાર કરતો હતો એવો અર્થ થાય છે. છોકરીઓને લટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, રમતિયાળપણા માટે, આખો દિવસ બહેનપણા સહીપણા માટે બાપે કહેવું પડે એને બદલે આ તો સાવ જ ઊંધું. ફરી પાછો વિચારોમાં ખોવાઈ જાય છે. શું કહે છે કે આજકાલની છોકરીઓ, આધુનિક યુગની આ પશ્ચિમની સંસ્કૃતિનું અનુકરણ કરતી છોકરીઓને તો લટકા ભટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, નાદાનીપણા કરવા માટે, આખો દિવસ બહેનપણીઓને સહેલીઓ જોડે ગપ્પા મારવા માટે પિતાજીને વારંવાર કહેવું પડે છે, દીકરીને ટોકવી પડે છે. એના બદલે તો આ તો સાવ ઊંધું જ થઈ ગયું. અહીં તો ના તો મારી દીકરીને હરવા ફરવાનો શોખ છે, ના ભટકવાનો શોખ છે, ના તો એને કોઈ સહેલી, ના કોઈ સૈયર. બસ જ્યારે જુઓ ત્યારે એકલી અને એકલી ફરતી રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી રાખીએ છીએ. ધન્યવાદ. નવો પાઠ, આ સોરી આ પાઠ છે એ આગળનો પાઠ આવતા લેક્ચરની અંદર ચલાવીશું. ધન્યવાદ.